નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના કુખ્યાત બુટલેગરને પીસીબીએ ટેમ્પોમાં રાખેલ વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા પીસીબીની ટીમને બાતમી મળી હતી કે પાર્વતીનગર ખાતે રહેતો મનોજ કહાર ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે આવેલા શુકન અનંતા કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં મૂકવા જઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ટેમ્પોમાં રાખેલો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો, જ્યારે સ્થળ પરથી મનોજ કહારની ધરપકડ કરવામાં આવી હતી. પીસીબીએ સ્થળ પરથી ચારસો એસી નંગ વિદેશી શરાબની બોટલો, એક મોબાઈલ ફોન અને ટેમ્પો મળીને એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી મનોજ કહારની ધરપકડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મનોજ કહાર એકતાળીસ જેટલા પ્રોહિબિશન તેમજ અન્ય ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.